જી, આમાં જામનગર વિસ્તારમાં આ વખતે પાટીદાર ઉમેદવાર કોંગ્રેસે પસંદ કર્યા. આ લોકસભા બેઠક ઉપર પાટીદારોની સંખ્યા સૌથી વધુ છે અને છેલ્લા બે ટર્મ વિક્રમભાઈ માડમ, ત્રણ ટર્મ પૂનમબેનની બે ટર્મ એટલે અને પૂનમબેનની આ ત્રીજી ટર્મ માટે ઉમેદવારી કરી છે. તો એ આટલા સમયથી ત્યાં આહિર સમાજના ઉમેદવારનું વર્ચસ્વ રહ્યું છે, આહિર સમાજની બેઠક ગણાવવા માટે. પણ એ પહેલા ઓગણીસો ને નેવ્યાસી થી બે હજાર ચાર સુધી આ બેઠક ઉપર ભારતીય જનતા પાર્ટીના ચંદ્રેશ પટેલ સતત પાંચ વખત સાંસદ બન્યા છે, જે જામનગરનો એક રેકોર્ડ છે. એટલે પાટીદારોના મનમાં સ્વાભાવિક રીતે જ એવી એક ગણતરી અપેક્ષા હોય કે આપણે આ બેઠકના સૌ સંખ્યાત્મક રીતે સૌથી પ્રભાવક છીએ અને છતાં આ બેઠક ઉપર પાટીદારોનો પ્રભાવ નથી, ઉમેદવાર પાટીદાર નથી હોતા. તો આ વખતે એમ કે કોંગ્રેસે પાટીદારને તક આપી છે, તો એ પાટીદારને મત આપી અને આપણે આ બેઠક ફરીથી પાટીદારોની મળે એવી એક લાગણી ત્યાં લેવા સમાજમાં ઊભી થઈ હોય એમ બની શકે. અને એવો એક લાકડીઓ તાર પણ વહેતો થયો. ખોડલધામના નરેશ પટેલે પણ આખું ગુજરાતના ઉમેદવારો વિશે મૌન રાખ્યું, પરંતુ જામનગરમાં કોંગ્રેસે પાટીદારને પસંદ કર્યા એ માટે આભાર વ્યક્ત કર્યો. તો આ બધા ઇંગિતો એવું સૂચવે છે કે પાટીદારોને એકજૂટ થવાનો પ્રયાસ કરવામાં આવે. પાટીદારોની ત્યાં જે પ્રભાવક વિસ્તાર છે કાલાવાડ વગેરે, ત્યાં મોટી સંખ્યામાં મતદાન થયું છે. જામજોધપુર ત્યાં કડવા પાટીદાર જાજા છે, પણ ત્યાં મતદાન મોટી સંખ્યામાં થયું છે. તેની સામે ખંભાળિયા અને દ્વારકા ત્યાં આહીરો મોટા પ્રમાણમાં છે અને ત્યાં પણ એટલું જ ઊંચું મતદાન થયું છે. એટલે આહિર સમુદાય જે ખંભાળિયા અને દ્વારકા મતદારની સંખ્યાની દ્રષ્ટિએ જોઈએ ને તો બહુ મોટા છે, એટલે ત્યાં ઊંચું મતદાન, એટલે સંખ્યાની દ્રષ્ટિએ જુઓ તો કાલાવાડ જામજોધપુરના મતદાન કરતા ત્યાં સંખ્યાની દ્રષ્ટિએ પણ ખંભાળિયા અને દ્વારકાનું મતદાન વધી જાય, સંખ્યા વધી જાય ત્યાં. એટલે આહિરોના મત, આહિર સમાજના મત તો મોટા ભાગે પૂનમબેન તરફી જ પડ્યા હોય એવું એવું માનવામાં કોઈ આપણને સંકોચ થાય એવું નથી. પાટીદારના સો એ સો ટકા મત કોંગ્રેસને જ ગયા હોય એવું માનવાને કોઈ કારણ નથી, કારણ કે એમાં ભાજપની કમિટેડ વોટ બેંક છે, ભાજપના સત્તા ઉપર ભાજપ આટલા વખતથી હોવાના કારણે પ્રત્યક્ષ કે પરોક્ષ લાભાર્થીઓ છે સરકારના. એટલે પાટીદાર સમાજના બહુ બહુ તો બહુ ઉદાર હાથે હું વિચારું તો પણ સિત્તેર ટકા મત કોંગ્રેસ પાસે ગયા હોય, ત્રીસ ટકા મત તો પૂનમબેનને મળ્યા જ હોય. હવે બાકી રહ્યા ક્ષત્રિય સમાજ. ક્ષત્રિય સમાજનો આ વખતે વ્યાપક વિરોધ હતો. જામનગર મત વિસ્તારમાં ક્ષત્રિય આંદોલન પણ ઉગ્ર બન્યું હતું. એમ છતાં ક્ષત્રિય સમાજનો પણ એક વર્ગ તો એવો છે જ કે જે ભારતીય જનતા પાર્ટીનો કમિટેડ વોટર છે, હિન્દુત્વમાં માને છે, હિન્દુવાદી વિચારસરણીમાં માને છે અને એટલા માટે ભાજપને મત આપવા તૈયાર છે. તો એવા વર્ગ ક્ષત્રિય સમાજના નાખી દેતા વીસ ટકા વર્ગ તો એવો નીકળી શકે. હવે અન્ય સમાજ જે આપણે મેં તમને કીધું હતું કે આખી ચર્ચામાં આ બહુ મહત્વનો મુદ્દો બનશે. જામનગરમાં jamnagar loksabha બેઠકમાં આપણે જેને અન્ય કહીને ઊભા રહી જઈએ છીએ એની સંખ્યા પાંચ લાખ છે.
ઓકે.
એમાં jamnagar શહેર, એમાં બ્રાહ્મણો, લોહાણા સમાજ, રઘુવંશી સમુદાય, જૈનો અને વૈષ્ણવ, એની મોટી સંખ્યા, અત્યંત પ્રભાવક.
હમ હમ હમ
અને મેં જે શરૂઆતમાં જ ભાજપની એવી વોટ બેંકની વાત કરી કે જેને કોઈ પ્રચારની જરૂર નથી, કોઈ સ્લીપની જરૂર નથી, સોસાયટીમાં મત દેવા માટે બોલાવવા આવતી રિક્ષાની પણ જરૂર નથી. આ સમુદાય સ્વયંભૂ શિસ્તથી ભાજપની તરફેણમાં મતદાન કરે અને એનું એસી થી નેવું ટકા વોટિંગ ભાજપની તરફેણમાં થઈ જાય. એટલે હું માનું છું કે અહીંયા પણ મેં જે કેટેગરી પાડી તેમાં હું કોંગ્રેસને અહીંયા ચિત્રમાં મૂકું છું, કારણ કે કોંગ્રેસે ફાઇટ મજબૂત આપી છે. પૂનમબેન, જો આ ક્ષત્રિય વિવાદ ન સર્જાયો હોત તો ભારતીય જનતા પાર્ટી જે કેટલીક બેઠકોમાં પાંચ લાખની લીડની અપેક્ષા રાખતું હોત એમાં jamnagar બેઠક સામેલ હતી.
ઓકે.
પણ છેલ્લા બે અઢી મહિનામાં જે ચિત્ર બદલાયું એના કારણે મને લાગે છે કોંગ્રેસ અહીંયા મજબૂત રીતે ફાઇટ આપી, ચિત્રમાં આવી, જ્ઞાતિ સમીકરણો સરસ રીતે સંતુલિત કર્યા.
હમ.
એના કારણે પૂનમબેનની જે સાવ આસાન અને મોટા માર્જિનની જે જીત ગણાતી હતી એમાં કાપ આવ્યો છે અને પૂનમબેન જીતે તો છે જ, પરંતુ એમની લીડમાં ઘટાડો થાય એવી શક્યતા હું જોઈ રહ્યો છું.